તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ. હું ગોહિલ યશ વ્લોગર. તો આજે આપણે આવી ગયા છે જામવંતની ગુફાએ દર્શન કરવા માટે. તો આ જામવંતની ગુફા રાણાવાવથી પાંચથી છ કિલોમીટર થાય છે. રાણાવાવની મુલાકાત લ્યો તો અહીં જરૂર આવજો, કારણ કે જામવંત જોયું તો બીજું કંઈ ન જોયું સ્થળ. તો આ મંદિર છે શ્રી ભગવાન કૃષ્ણ ભગવાન અને સાથે છે જાંબુવંતી. તમે જે મંદિર જોઈ રહ્યા છો તે રામેશ્વર બાપુની સમાધિ છે.
તો આ છે બાપુની સમાધિ છે, રામેશ્વર બાપુની, ને પાછળ છે તે ઘડિયાળ રૂમ છે.
તો હું આવી ગયો છું ઘડિયાળ રૂમમાં. તમે બધા વિચારતા હશો કે આટલી બધી ઘડિયાળ શા માટે? ઘડિયાળ રૂમ બનાવવાનો એક જ રીઝન હતું કે જે રામેશ્વર બાપુ છે તેમને આ ઘડિયાળ ખૂબ જ પ્રિય લાગતી હતી. તો ઘડિયાળ રૂમમાંથી કોઈ પણ વ્યક્તિ એક ઘડિયાળ લઈ જાય તો તેની મનોકામના પૂરી થાય એવું કહેવામાં આવે છે.
છે મેઇન વસ્તુ દેખાડવાની છે ને એ છે જામવંતની ગુફા, એટલે કે નીચે જવાનું છે. તો હાલો જઈએ નીચે.
તો આપણે આવી ગયા છે જામવંત ગુફાની અંદર. તમે જે જોઈ રહ્યા છો શિવલિંગ તે કોઈ બનાવેલી નથી, પરંતુ પાણીના ટીપા સ્વરૂપે બનેલી છે. અને અહીંયા શિવલિંગ એક નહીં, બે નહીં, પરંતુ પંદરથી વધુ શિવલિંગો ઉત્પન્ન થયેલી છે.
જે તમે ગુફા જોવો છો ને ત્યાં દ્વારકા જાય છે ને આ બે એમાંથી એક જુનાગઢ જાય ને એક હા ઓલીકોની ઓલીકોની જુનાગઢ જાય છે. અને આખું સીન છે.
આ શિવલિંગ તમે જે જોઈ રહ્યા છો તે શિવલિંગ મેન છે, કારણ કે આવી શિવલિંગ તમે ક્યારેય ક્યાંય નહીં જોઈ હોય. તો ગુફાની અંદર ગળતા જ એવું થાય છે કે આપણે ઠંડી જેવું વાતાવરણમાં આવી ગયા છે.
તમે જે ફોટો જોઈ રહ્યા છો તે શ્રી કૃષ્ણ અને જામવંતીજીનો છે. તો આ ફોટો કહી રહ્યો છે કે શ્રી કૃષ્ણ ઉપર મણી ચોરીનો આરોપ લાગ્યો હતો. તમે જે રેતી જોઈ રહ્યા છો તે મામૂલી રેતી નથી, પરંતુ સોનાની રેતી છે. હા, તો જામવંતની પૂરી કહાની સાંભળવી હોય તો મને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો.